નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે સૂક્ષ્મ વ્યાયામ કરીશું, જે તમે કોઈ પણ શારીરિક વ્યાયામ કરો તેની પહેલા તમે ગમે ત્યારે કરી શકો છો, જે 8થી 10 મિનિટના રહેશે અને આખું શરીર તમારું ઉર્જાવાન કરી નાખશે. તો ચલો જોઈએ વિડીયો તરફ. અત્યારે આપણે આખા શરીર માટે સૂક્ષ્મ વ્યાયામ કરશું, પહેલા અપર બોડી માટે, ત્યારબાદ લોઅર બોડી માટે. તો સૌપ્રથમ કોઈ પણ જગ્યાએ સીધા ઊભા રહી જઈ શકો, તમે બેસીને પણ કરી શકો. હું અત્યારે ઊભા ઊભા કરીશ. સૌપ્રથમ ગરદનની ક્રિયા સાથે શરૂઆત કરીએ. દરેક ક્રિયા 2 વખત. પીઠ, કમર, ગરદન સીધી. શ્વાસ ભરતા ગરદન ઉપર જેટલી પણ લઈ જઈ શકો એટલું. 1, શ્વાસ છોડી 2, છેલ્લી વખત એન્ડ રિલેક્સ. હવે એ જ રીતે કાન ખભાને ટચ, ખભો ઉપર નહીં આવે. 1, શ્વાસ છોડી નીચે 2. એકદમ ધીમે ધીમે કોઈ પણ ઉંમરના આ વસ્તુ કરી શકે. હવે દાઢી ખભાને ટચ, શ્વાસ ભરો, છોડો. 1. જે લોકોને થાઇરોઇડની સમસ્યા હોય એ લોકો માટે રામબાણ ક્રિયા છે. સર્વાઇકલનો ઇસ્યુ હોય એકદમ ધીમે ધીમે કરવી. હવે ક્લોક અને એન્ટી ક્લોક. શ્વાસ ભરો, પાછળથી આવો ત્યારે શ્વાસ છોડી, હજી એક વખત એન્ટી ક્લોક. આ જ રીતે તમે 3 થી 4 વખત ક્લોક અને એન્ટી ક્લોક કરી શકો. છેલ્લી વખત અને રિલેક્સ. હવે આપણે આંગળીઓ તરફ આવીએ છીએ. અત્યારે સાંધાના દુખાવો, શિયાળો જેમ જેમ આવશે, ઠંડક વધશે એમ દરેક આંગળીઓના સાંધા ઉપર કામ કરીએ. તો આ રીતે બસ. હવે ખાલી સ્ટ્રેચ કરી રાખીએ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. હવે હાફ ફોલ્ડ, એકદમ કડક પકડવાનું, જેટલું પણ કરી શકો એટલું. 5, 4, 3, 2, 1. હવે હાથ સીધો અને ફોલ્ડ. તમે એકો એક સાંધા ઉપર કામ કરશું. 5, 4, 3, 2, 1. હવે એક વખત અંગૂઠો અંદર, એક વખત બહાર, પણ આમ ધીરે ધીરે નહીં, એકદમ જોશથી. શ્વાસ ભરો, છોડો. તમને આખા હાથમાં લોહી દેખાવું જોઈએ. 1, 2, 3, 4, 5 એન્ડ રિલેક્સ. હવે ફરી હાથ સામે સીધા, શ્વાસ ભરો, કાંડા ઉપર આવીએ. 1, 2. જે તમારા અંગ ઉપર કામ કરવું છે એ જ અંગ હલવું જોઈએ, બાકીના હાથ છે એકદમ સીધા અને રિલેક્સ અને રેસ્ટ. હવે શરીરને શ્વાસ સાથે ચલાવવાનું છે. શ્વાસ ભરો, શ્વાસ છોડો. જો એકદમ સીધા ઉભવાનું. હવે આ જ વસ્તુ તમે બંને હાથ સાથે, શ્વાસ ભરો, And relax. હવે આપણે અપર બોડી માટે જ છે તો ખભા પાસે આવીએ. હવે અગેન શ્વાસ સાથે કરવાનું. તમે મેળે કરશો એની મેળે તો થશે, પણ જેટલું શ્વાસ સાથે કરશો શરીરને થાક વધારે નહીં લાગે ને શ્વાસોશ્વાસની ક્રિયા દ્વારા ઝેરી તત્વો બહાર નીકળશે. પેલા કઈ રીતે? એકદમ બોડી સીધું. હવે આગળ પાછળ. હવે આપણે એલ્બો ટુ એલ્બો ટચ અને ગોળ ગોળ ખભાને ફેરવવાના છે. કોશિશ કરવાની કોણી છે એ ગોળ ગોળ ફરે. 1, 2, 3. હવે લઈ લે રિવર્સ. 1, 2, 3 અને રિલેક્સ. રેસ્ટ કરીએ. હવે હાથને સ્ટ્રેચ કરીએ. અહીંથી થોડો હાથ છે દુખતો હોય તો નોર્મલ સ્ટ્રેચિંગ છે તમે ઇઝીલી કરી શકો. જો જમણો હાથ સીધો રાખવાનો, બીજા હાથને નીચે રાખી ધીમે ધીમે, તમને હાથ દુખતો હોય તો એકદમ ફાસ્ટ નહીં, ધીમે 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 વિરુદ્ધ બાજુ લઈ જાઓ. જેટલું પણ ખેંચી શકો એટલું હોલ્ડ કરો. 5, 4, 3, 2, 1. તમને ખભાથી બાવડાથી સ્ટ્રેચિંગ આવશે. એવી જ રીતે બીજો હાથ ઓપોઝિટ હેન્ડ છે એ નીચે રાખી અને પ્લસની સાઇન કરશો તો પ્રોપર સ્ટ્રેચિંગ થશે.
5, 4, 3, 2, 1. ધીમેથી રેસ્ટ અને રિલેક્સ. હવે થોડી સાઈડની ફેટ વધતી જાય છે અથવા હાથ છે એની માટે સ્ટ્રેચિંગ જોઈએ તો બધા જ જોઈન્ટ છે એને મેળવવાના. કઈ રીતે? એલ્બો, રિસ્ટ અને પામ. બસ આટલું કરશો તો પણ તમને સ્ટ્રેચિંગ આવશે.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. હવે થોડું ફ્લેક્સિબિલિટી વધારવા કઈ રીતે કરવાનું? ઉપર નીચે. 1. હવે આમાં આમ નહીં થાય, હાથ ઢીલા તો તમને એટલો
બધા જોઈન્ટ છે એઝ it is. 1, 2,
4, 5 and rest. તમને થોડું ક્યાંય વ્યાયામ નહીં કરો, દોડશો નહીં, પણ તોય તમને કંઈક કરેલું હોય એવું લાગશે. રક્તનો પ્રવાહ છે વધારે ફરવા માંડશે. ફરી રિલેક્સ થઈ જાય, થાકી જાવ એટલે શ્વાસ ભરો, શ્વાસને છોડો. હવે થોડી તાળી પાડી અને આપણે પાછા એનર્જી મેળવી લઈએ. આગળ તાલી અને પાછળ તાલી એમ ટોટલ 10 વખત પાડશું. આમ આમ નહીં, એકદમ હાથ સીધા. શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 and relax. અહીં હું 10
બતાવીશ, તમે 20 વખત 30 વખત છે આરામથી કરી શકો છો. ફરી રિલેક્સ થઈ જાઓ, શ્વાસ ભરો, શ્વાસને છોડો, રિલેક્સ.
હવે કામ કરીએ કમરથી નીચેના શરીરના ભાગ ઉપર, લોઅર બોડી ઉપર, જેમાં પગ દુખતા હોય, પગની પિંડી, ગોઠણ કોઈ પણ દુખતા હોય અથવા તો લોહીનું પરિભ્રમણ છે સુધારવા માટે આ સૂક્ષ્મ વ્યાયામ તમને ખૂબ લાભદાયી થશે. તો સૌ પ્રથમ આપણે સિમ્પલ સ્ટ્રેચિંગથી શરૂઆત કરીએ. બેલેન્સ ઓછું બનતું હોય તો પગ છૂટા રાખવાના, બાકી એકદમ પીઠ, કમર, ગરદન સીધી, પગ એકદમ ભેગા, સાઈડમાંથી ઝૂકીએ. હું અહીં 4 વખત ઝૂકીશ, તમારે 10-20 વખત સમય હોય એટલું ઝૂકી શકો છો. હવે થોડી ફ્લેક્સિબિલિટી વધારીએ. પગ વચ્ચે જગ્યા, ગોઠણ સુધી અડવાની કોશિશ. 1, 2, કિડનીની હેલ્થ સુધરશે, સાઈડની ફેટ બળશે. થોડી પગ વચ્ચે જગ્યા, ગોઠણથી આગળ જવાની કોશિશ. આગળ નહીં જવાનું, પાછળ પણ નહીં, કમરની લાઈનમાં. 1, 2, 3, 4. ફરી આવીએ. હવે આપણા શરીરના વજન છે એને ઉપાડવાનું છે અને થોડું પગ ઉપર સ્ટ્રેચિંગ કરીએ. જો કઈ રીતે ખભા આ રીતે નહીં રહે, શ્વાસ ભરો, શ્વાસને છોડો. હવે જ્યારે તમે આમ કરશો ત્યારે ઉપર પગ નહીં, પગના પંજા એકદમ જમીનને ટચ. ફરી ઉપાડ્યો, ફરી નીચે, ફરી ઉપર અને નીચે. હવે આ જ પોઝિશનમાં સ્ટ્રેચ કરીએ. 5, 4, 3, 2, 1. હવે થોડું ફ્લેક્સિબિલિટી વધારીએ. જો હિપ્સને પાછળ, કમર આ રીતે નહીં, કમર એકદમ સીધી 90 ડિગ્રી. તમે આટલું જ સ્ટ્રેચ કરશો, તમને કમર છે, પગ છે, એની પાછળના ભાગમાં સ્ટ્રેચિંગ આવશે. 5, 4, 3, 2, 1. થોડું ફ્લેક્સિબિલિટી વધારવી હોય, શરીર ફ્લેક્સિબલ હોય તો હાથ છે જમીનને, અંગૂઠાને જ્યાં પણ અહીંયા અહીંયા જ્યાં ટચ થાય ત્યાં અડવાની કોશિશ. હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1. એકદમ ધીમેથી શ્વાસ ભરતા ઉપર, શ્વાસ છોડી રિલેક્સ. બીજી બાજુ એ જ રીતે શ્વાસ ભરો, છોડો. સૂક્ષ્મ વ્યાયામ છે, ફટફટ ધડાધડ નહીં કરવાનું. ફાયદાઓ તમને ધીરેથી કરવાથી પણ એટલા જ મળશે. ફરી ઉપાડો, ફરી નીચે, અગેઇન. 5, 4, 3, 2, 1. થોડા હિપ્સ પાછળ, શરીરને ઢીલું નહીં મૂકવાનું, ટાઈટ. 5, 4, 3, 2, 1. અડી શકે, કમરનો દુખાવો ન હોય તો નીચે જવાનું. 5, 4, 3, 2, 1. જે લોકોને પિંડીનો દુખાવો હોય તેની માટે ખૂબ સરસ અભ્યાસ છે. એકદમ ધીમેથી ઉપર, રિલેક્સ. હવે અગેઇન પગ ઉપર જ કામ કરીએ, એડી ઉપર ઊભીએ. જો આટલું જ કરશો તો પણ તમને રાહત થશે. વેરિકોઝ વેઇન હોય, જે છે લોહી ઉપરથી નીચે આવે છે, નીચેથી ઉપર જતી તમારી નસમાં તકલીફ હોય તો પણ તમને લાભ મળશે. હવે આમાં થોડું સ્ટ્રેચ કરીએ. 5, 4, 3, 2, 1. આને વ્યાયામ તરીકે જોઈએ તો 1, ફરી ઉપર આવીએ, 2, 3, 4. અહીંયા હોલ્ડ નહીં કરીએ, પણ તમે ઘેરે હોલ્ડ પણ કરી શકો. બીજો બાર એવી જ રીતે 1, 2, 3, 4, 5 અને રિલેક્સ. જે જેને રાત્રે પગમાં કળતર થતી હોય, દુખાવો થતો હોય, ઘણીવાર તો બાળકો હોય અથવા તો કોઈ ઘરની વ્યક્તિને કહે છે કે પગ દબાવો, પગ ઉપર બેસો, પગ દુખે છે, તો આ બધા સૂક્ષ્મ વ્યાયામ છે તમને રાહત આપશે. હવે લોઅર બોડી ઉપર આવીએ, પગ ઉપર, તો થાઈ જોઈન્ટને મૂવ આખા આપણે નહીં હલીએ, માત્ર થાઈ જોઈન્ટ. તમે કોઈ દિવાલ છે, કબાટ છે, સપોર્ટ લઈ શકો. હવે ત્યાંથી લઈ લે રિવર્સ. 1, 2, 3. આટલી સેકન્ડ્સ આપણા શરીરનું વજન એક પગ પર હોય છે. એવી જ રીતે બીજી બાજુ 1, 2, 3. હવે માત્ર ની જોઈન્ટ પર કામ કરીએ. શ્વાસ ભરો, છોડો. 1, 2, 3. બધા સૂક્ષ્મ વ્યાયામ તમારે વધારે વખત કરવાના છે. 1, 2, 3. હવે આવીએ એન્કલ જોઈન્ટ. દરેક સાંધા ઉપર કામ કરશું. જે પણ કચરો સાંધામાં ભરાણો હોય નીકળશે. રિવર્સ લઈ લઈએ. 1, 2, 3. જે લોકોને આર્થરાઇટિસ છે, યુરિક એસિડની સમસ્યા છે, સાંધા ઉપર કામ કરવાનું રોજ. રિવર્સ લઈ લઈએ અને રિલેક્સ. હવે ગોઠણનો દુખાવો છે, કમર દુખતી હોય તો આગળ વધારે નહીં ઝૂકીએ, બાકી જો આ રીતે હાથથી ગોઠણને પકડશું. શ્વાસ ભરો, છોડો, આગળ પાછળ. 1, 2, 3, 4, 5. રેસ્ટ લેતું જવાનું, વચ્ચે વચ્ચે સિમ્પલ ઊભું થવાનું. હવે બે પગ વચ્ચે જગ્યા. જ્યારે ઊભાના આસનો કે ઊભા કોઈ વ્યાયામ કરો, ઉભડક પગ નહીં, બે પગ ઉપર સરખું વજન દેવાનું. હવે પગ ઉપર સરખું વજન છે, પગને અંદર બહાર કઈ રીતે? શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5. હવે રોટેટ કરવાનું છે. જે રીતે તમને પગ ફાવે એ રીતે. કમર દુખતી હોય વધારે નહીં ઝૂકવાનું. 1, 2, 3, 4, 5. રિવર્સ લઈ લઈએ. 1, 2, 3, 4, 5 અને રિલેક્સ. તો આ હતા પગના સૂક્ષ્મ વ્યાયામ. આમાં પણ ઘણા બધા વ્યાયામ છે. વધારે વખત જ્યારે વધારે સમય હશે ત્યારે આપણે વધુ સમય કરશું. તો ખાલી કોઈ જ કાંઈ ફાવતું નથી, કોઈ સમય નથી, તો અપર બોડી લોઅર બોડીને ખાલી તમે 10 થી 15 મિનિટ આપશો, તમારી એનર્જી લેવલ અલગ લેવલ પર હશે, લોહીનું પરિભ્રમણ સુધરશે અને આખો દિવસ તમે ઉર્જામાં રહેશો. આશા રાખું છું આ video આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.